કેટલું છે ભાઈ?
સો સીડી.
હાલો લઈ લો ભાઈ, આવી ગયો છે આપણો કાવો, બનીને તૈયાર થઈ ગયો છે. તો જય માતાજી મિત્રો, જય બાપા સીતારામ. ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો? મજામાં છો? આપણે પણ મજામાં જ છે. તો હવાર હવારમાં ભાઈ પોણા નવનો સમય થઈ ગયો છે ને આપણે નીકળી ગયા છીએ ભાઈ જુનાગઢ જવા, કારણ કે કાલે આવીને ભાઈ છે ને જયેશભાઈના ઘરે રોકાઈ ગયા હતા. હવાર હવારમાં પાછા નીકળી ગયા છીએ જુનાગઢ જવા. અનિલભાઈ, જયેશભાઈ, ઋત્વિક અને અમારા નકાભાઈ અને વિશાલભાઈ ને જસુભાઈ ની હજી ભાઈ પાછળ છે, આવે છે. આપણે પૂગી ગયા છીએ નવાગઢ. અહીંથી હજી જેતપુર જવાનું છે. જેતપુરથી હવે જોવું બસમાં જઈએ કે ગમે ઇકો કે રિક્ષામાં વયા જવું, એટલે પૂગી જઈએ જુનાગઢ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. વિશાલભાઈ ની આવે એટલે નીકળીએ. હા
હા ભાઈ, રિક્ષા મળી ગઈ છે. ફોન કहाँ ગયા છે બગડે કે
આપણા એ એ લઈ જા પાછળ, લઈ જા પાછળ. તો ભાઈ આવી ગયા છે અને કે વાર વાર લાગી ગઈ એના કારણે છે. વિશાલભાઈ ની આવી ગયા છે ને હવે નીકળી ગયા છે ભાઈ જેતપુર. રિક્ષા મળી ગઈ છે. આપણે નીકળી ગયા છીએ હાલીને, કારણ કે હાલીને જવાનું છે ઠેઠ સુધી. ત્યાંથી આઠ કિલોમીટર થાય ભાઈ. જય ગિરનારી. દામા કુંડે પોગી તો ગયા છે હવે. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ દામા કુંડે પૂગી ગયા છીએ.
આ આવડા ઈવડે બગીચા ને એવા શંભુ.
એ નહીં, બીજું છે.
આ તો બીજા જૂની સીડી ના છે લગભગ.
જય ભૂતનાથમાં ભાઈ કાવો પીવા આવી ગયા છે. જો તમે, પહેલી વાર છે આપણે ઘરે પીધો નથી, કેવો બને છે જોઈએ છીએ હવે.
કાવો બની ગયો છે આપણે.
બને છે હજી કાવો ભાઈ. આમાં હું શું નાખ્યું છે
આદુ, પછી મરીનો પાવડર, પછી આ મીઠું,
બીજું? પછી આ
અંચર,
કેવું પંચર
અંચર અંચર, ત્યાં તજ લવિંગનો મસાલો, તજ લવિંગ,
હેનો તજ લવિંગ, આ ફુદીનો.
ભાઈ ભાઈને દેખાડી ભાઈને.
પુદીનો,
આ કઈ ઈલાકો કઈ કહેવાય?
નારાયણ ધરા.
નારાયણ. આમ રોડે કે રોડે?
કાવો પીવા આવી ગયા છે ભાઈ. જો અહીંયા
શું નામ?
જય ભૂતનાથ કાવો.
ભૂતનાથ કાવો. ભૂતનાથ તો આપણે ના આવ્યું ગામ. અહીંયા ક્યાં ભૂતનાથ ને
અમારા મંદિરનું
આમ જો વિશાલભાઈ, જસુભાઈ,
ક્યાં?
ભૂતનાથ મહાદેવ, ભૂતનાથ મહાદેવનું મંદિર.
જયેશભાઈ અને આપણે અને ઋતિકભાઈ ની આગળ વયા ગયા છે. અમે અહીંયા કાવો પીવા આવી ગયા છે.
લીંબુ.
લીંબુ
તાવ ટાઈટ વહી જાય,
હે,
હા,
તાવ ટાઈટ વહી જાય.
હા લીંબુ, મસ્ત લીંબુ લીચવાઈ ગયું છે.
ફોટો માં પાડો ની. બે લીંબુ નાખી દીધા છે બે કાવામાં.
આમાં હે
એમાં અંદર શું નાખે? ફુદીનો.
છ જાતનો પાવડર,
હે,
છ જાતનો પાવડર.
તુલસી, અડુસી, લીંડી પીપર, ગુંદાળા, અજમો અને દાડમના પાનનો પાવડર.
કાવો બનીને થઈ ગયો છે તૈયાર,
સુગંધ એમ આવી.
મસ્ત.
તો આવે ને યાર.
હાલો લઈ લો ભાઈ, આવી ગયો છે આપણો કાવો, બનીને તૈયાર થઈ ગયો છે.
ચમચી લઈ લે ને.
ટેસ્ટ કેમ છે?
ટેસ્ટ એક.
એક નંબર. હવે આપણે જોઈ લઈએ,
ઘટે કાંઈ?
હવે આપણે ટેસ્ટ કરીએ. એક નંબર જો ભાઈ. ભાઈ બનાવ્યો છે કાવો,
તો પછી આપણે બંધ કરી દેવાય.
કાવો પી લીધો છે ભાઈ, એક નંબર હતો ભાઈ.
હાલો, વળત વળત
તમારે પીવો હોય તો આવી જાજો અહીંયા જય ભૂતનાથ કાવામાં, અહીંયા રોડે.
વળત પેલા આવીશું પાછા કાલ.
વળતી ખેલે આપણે પાછા પીતા જાવ આ ભાઈ પાસે.
હજી તો જાય છે ડુંગરો ચડવા.
ભગત.
એમ તો ક્યાંથી ચોટીને રહ્યા છે?
ભવનાથ ગેટે પૂગી ગયા છે મિત્રો ભાઈ.
હાલે.
બંધ કરી ગયો અમે.
એ વ્લોગ તું જોઈ જોઈને મૂકજે બા.
હા હા એ ભાઈ,
નકર તો આમનો ગાલ દઈ દઉં. એ હાલે આ ફોટો પાડ તો, એ ફોટો પાડ તો.
ભવનાથ ગેટે પૂગી ગયા છે મિત્રો ભાઈ. ઋતિકભાઈ ની તો હજી આગળ છે. ભવનાથ ગેટે આવી ગયા છીએ આપણે.
એ અંબાણી ને મકાન એવું બનાવ્યો. કાલ ચાર વાગે.
કાલ ચાર.
તો અહીં મેકી રાખવું પડે.
ના ના, તો ભવનાથમાં ભાઈ આવી ગયા છીએ અને નાથવાડીએ અમારે કોળી સમાજની અને રૂમ રાખી લીધી છે આપણે. કાલ સવારે પાછો ડુંગરો ચડવાનો છે. બધા તો પૂતા છે, જસુભાઈ ને વિશાલભાઈ ને ઓલી બાજુ છે જયેશભાઈ, નકાભાઈ, ઋત્વિક, ગટ્ટુભાઈ, અનિલભાઈ. હવે સાડા બાર નો સમય થાય ને એટલે આપણે જમવા વૈયા. જમીન કમ્પ્લીટ થઈ ગયા છે, અડધા જમે છે ને આપણે જમીન વૈયા છે બહાર. લોકેશન લોકેશન જોવો તમે, એક નંબર. વાદળા અડધા થાય છે. વિશાલભાઈ ને અનિલભાઈ ને ગટુભાઈ ને આપણે બધા અમે જમીન વહી આવ્યા છીએ. અને ડુંગરો ચડવા માટે તો આપણે ભાઈ કાલ સવારે સવારમાંથી જ મુહૂર્ત કરવાનું છે. તો ભાઈ નીકળી ગયા છીએ અમે, જટાશંકર જવા નીકળી ગયા છીએ અહીંથી. તો તમે ઘર મસ્ત થઈ ગયું છે.
આ હેના ઝાડવા હે.
હા.
બસ એ બસ.
મજા આવી ગઈ.
સમજ બસ ઉતરી જા.
જો પૂરું થઈ ગયું.
ક્યાં પૂગ્યા આપણે ભાઈ? કેટલે પૂગ્યા એનું કઈ અહીંયા થોડું કઈક
ભાગો.
થોડોક જ આઘું રહ્યું છે ભાઈ જટાશંકર. આવડે જો પેડ પકડાય, બધાય થાકી ગયા હવે. વિશાલભાઈ ની જો આગળ જાય છે. કેટલું બાકી રહ્યું હવે? હવે ભાઈ થોડુંક બાકી છે, પચીસ જેટલા. બધા જો આવે છે.
ઓ જાજુ નો છે તું.
કેટલું છે ભાઈ?
બસ ખાલી સો સીડી. Yeah, yeah, baby, yo, le.
તો આવી ગયા છે મિત્રો ભાઈ જટાશંકર નું ઝરણે. જટાશંકર ના ઝરણે નાય છે ભાઈ ઋત્વિકભાઈ, વિશાલભાઈ, જહાભાઈ. તો મંદિરે ભાઈ દર્શન કરીને વહી આવ્યા છીએ. ત્યાંથી મંદિર થોડુંક ઉપર હતું અને મંદિર આપણે વહી આવ્યા છીએ. જો અંદર ફોટા શૂટિંગની એવી મનાઈ હતી એટલે આપણે કેમ બંધ રાખ્યું હતું. ત્યાંથી ભાઈ નીચે ઉતરીને આવી ગયા છીએ પાછા શ્રી ભારતી આશ્રમે. જયેશભાઈની પાછા છે ને ભાઈ રૂમે ગયા છે અને વિશાલભાઈ ને અનિલભાઈ ની બધા આપણે હારે છે. કાંઈ ઘટે નહીં ભાઈ.
હા હા.
હાલો ગાઈસ, તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. મજા આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સવાર.
સવારમાં વહેલા હેર ઊભું થવાય તો થઈ શકે.